નમસ્કાર, Vishesh with Dineshમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું મારું જે ગામ છે એ ગામના વાલ્મીકીના જે આમ જુઓ તો અમે અમે જે ગામમાં રહીએ છીએ ને, તો અમારા માટે બધું આમ તો એક ગામ હોય છે, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે એવું કહીશ કે વાલ્મીકી સમાજનો જે વાસ છે અમારો, ત્યાં આવ્યો છું. અને અમારા ગામનું જે ગૌરવ છે મહેશ, એ બહુ સરસ અવાજ ધરાવે છે અને મારું સ્વાગત ઢોલ વગાડીને કર્યું છે. અને આપણે ઢોલ વગાડીને આખા ગુજરાતને કહેવું છે કે આ વાલ્મીકી સમાજના દીકરાને બહુ મોટો ગાયક બનાવીએ આપણે, કારણ કે આવો અદ્ભુત અવાજ છે. મિત્રો, મહેશના ફળિયામાં આવ્યો છું, થોડીક ફળિયામાં બેસીને વાતચીત કરીશું. ઊભા ઊભા વધારે વાત કરવી નથી, પણ આ જે ફિલ્ડ છે લોકસંગીતનું, ત્યાં મહેશ ઊભો રહી શકે એના માટે તમારા મદદની જરૂર છે. તમે મદદ કરશો તો આ ફિલ્ડમાં ઊભો રહેશે. હું તો એની જોડે છું જ. મણિરાજ બારોટ, jignesh kaviraj, Rakesh barot, આ બધાને જોઈ જોઈને એ આ ફિલ્ડમાં આવ્યો છે અને અદ્ભુત અવાજ છે. તો એકાદું જિગ્નેશ કવિરાજનું ગીત આપણે સાંભળીએ અને પછી, આમ તો દારૂબંધી છે ગુજરાતમાં, એટલે દારૂને યાદ ન કરાય, પણ જિગ્નેશ કવિરાજનું હમણાં ગીત બહુ ફેમસ થયું છે અને આખા ગુજરાતમાં લોકો આ ગીત સાંભળે છે અને એના ઉપર એ લોકો નાચે પણ છે. તો હમણાં એક જિગ્નેશ કવિરાજનું ગીત બહુ ફેમસ થયું છે. કયું ગીત છે?
પાંચ વાગે ને પગ મારા તૂટે, મધરો દારૂડો.
હા, એ ગીત સંભળાય. હા, એ ગીત સંભળાય પછી શરૂ કરીએ.
હા, એ મારે નો તો પીવો પરાણ પાયો રે, મધરો દારૂડો મેં કે છે. એ મારા ભાઈબંધો એ મને પીવડાયો રે, મધરો દારૂડો મેં કે છે. હે પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. મારા ભાઈબંધોએ, મારા દોસ્તારોએ, મારા ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. મારે નો તો પીવો પરાણે પાયો રે, મધરો દારૂડો મેં કે છે.
મિત્રો, અમે માનીએ છીએ કે દારૂ ન પીવો જોઈએ. ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતની બહાર પણ તમે દારૂ ન પીશો, મધરો દારૂડો ભલે મહેકે, પણ તમારે દારૂ મૂકવો જોઈએ એવું પોતે માનું છું. આ તો ગીત ખૂબ જાણીતું છે એટલે ગવડાયું છે મેં, અને તમને એની એના કંઠની ખબર પડે એટલા માટે ગવડાયું છે. તો આપણે આ એક જ કલાકારમાં jignesh kaviraj, મણિરાજ બારોટ, રાકેશ બારોટ અને એનો પોતાનો એક અવાજ છે. આ બધા જ ગીતો આપણે બેસીને એના ફળિયામાં સાંભળીશું. તો મિત્રો, મહેશ રાઠોડ વાલ્મીકી સમાજનો દીકરો છે, બહુ સરસ અવાજ છે અને ઢોલ વગાડીને ગામની જે બધી અમારી પરંપરાઓ છે એ પરંપરાઓને પણ આ પરિવાર જાળવે છે, એટલે આખો વાલ્મીકી સમાજ જાળવે છે પરંપરા.
અને આજીવિકાની જો વાત કરીએ તો જૂની પેઢી ઢોલ વગાડે અને એમની આજીવિકા હતી. આજે સમય સાથે આ લોકો નોકરી પણ કરે છે, પણ ઢોલ પણ વગાડી શકે છે. આની પહેલાં એક વાર ઇન્ટરવ્યૂ મેં કરેલો શરૂઆતમાં, ત્યારે તમે એને ખૂબ વખાણેલો. એ પછી રિસ્પોન્સ કેવો આવેલો લોકોનો?
સારું, એ પછી થોડું મળે કામ એમ. જ્યારે તમે ઇન્ટરવ્યૂ કર્યું ત્યારે કોઈ જાણતું નહોતું, પણ તમારા ઇન્ટરવ્યૂ પછી લગભગ લોકો જાણીતા થયા છે, મને ઓળખે છે એમ. અને એવા ઓર્ડરો પણ આવે, ગરબા હે, ભજન, અને હમણાં ભાવનગર સ્પેશિયલ કોઈ દિવસ નહીં કર્યો, પણ વિશેષ વિથ દિનેશના ચેનલના આભાર કહેવાય કે આ ભાવનગરનો મોટો મને ચાન્સ મળ્યો, પોતાનું સ્ટેજ એમ ડાયરો કર્યો મેં.
ઓકે, ભાવનગરમાં ડાયરો કર્યો હતો.
હા, ડાયરો કર્યો.
ઓકે, તો આપણે આ વાતચીત એટલા માટે કરીએ છીએ કે ફરી એકવાર મળ્યા છીએ અને ગાયકોને તો વારંવાર સાંભળીએ તો મજા જ આવે, એટલે એકવાર ફરીવાર તારો અવાજ લોકો સુધી પહોંચાડવો છે. નવું ઓડિયન્સ હોય અને જો આપણો જૂનો ઇન્ટરવ્યૂ ન જોયો હોય તો પણ એ જોઈ શકે. નવા વર્ષે મળવાની મહેશની ઈચ્છા હતી એટલે એને મળવા માટે આવ્યો જ છું, તો આપણે ડાયરો પણ જમાવીએ. તો jignesh kavirajનો અવાજ, એમના ગીતો સાંભળી સાંભળીને તમે પ્રભાવિત થયા. મણિરાજ બારોટ પણ તમારા આદર્શ છે. મણિરાજથી આપણે શરૂઆત કરીએ, શું ગાશો?
મણિયારો ગાશું. હિયે મણિયારો આયો ઘરને, હે આંગણે ને કઈ આયો રે હાડી વાળો મેઘ, લે હોવે હોવે આયો હાડી વાળો મેઘ, હું તો તને વારું લ્યાજ્યો મણિયારા, લ્યા હું તો તને વારું લ્યાજ્યો મણિયારા.
આમ તો ઓલા જૂના ઇન્ટરવ્યૂમાં ઘણી બધી વાતો કરી છે, કઈ રીતે તમને ગાવાનો શોખ થયો, તમે કઈ રીતે શરૂઆત કરી, એ ડિસ્ક્રિપ્શનમાં જૂના ઇન્ટરવ્યૂની લિંક આપું છું તમને.
હા,
એટલે આજે ઘણી બધી વાતો કરવી નથી અમારે જૂની, જે રિપીટેશન થશે, પણ આજે વધારે સાંભળીએ. મણિરાજ બારોટને આપણે સાંભળ્યા, jignesh kavirajનું એક ગીત તમે ગાયું છે, રાકેશ બારોટનું એકાદું ગીત સંભળાવો.
રાકેશ બારોટનું. હા, મારવા ઢોલા મારો મલ કરડિયામણો, મારવા ઢોલા મારો મલ કરડિયામણો, મારવા ઢોલા લીલી વન રાયું લીલા ઝાડ જો, મારવા ઢોલા લીલી વન રાયું લીલા ઝાડ જો, મારવા ઢોલા એકવાર મલકમાં મારા આવજો, મારવા ઢોલા મારો મલક કરડિયામણો.
શું અત્યારે આજીવિકા માટે શું કરો છો? નોકરી કરો છો કંપનીમાં?
નોકરી કંપનીમાં, પ્રાઇવેટ જોબ, સફાઈ કર્મચારી.
શું કામ કરવાનું ત્યાં? સફાઈ કર્મચારી તરીકે એક પ્રાઇવેટ કંપનીમાં તમે નોકરી કરો છો.
સફાઈ પ્રાઇવેટ કંપની. હા,
ગાયક બનવું છે?
યસ, હા, ગાયક બનવું છે.
બરાબર, ઓકે. અને ગાયક બનવા માટે રિયાઝ કરવું પડે ને? તમે દરરોજ રિયાઝ કરો તો રાજ કરી શકો.
હા, રિયાઝ
તો નોકરીની સાથે સાથે
સાથે સાથે ઘરે જેટલો ટાઈમ મળે એટલો રિયાઝ કરું જ છું ગાયકી રોજ.
દરરોજ રિયાઝ કરો છો? ઓકે.
રાકેશ બારોટની વાત કરીએ છીએ, હું વારંવાર jignesh kaviraj બોલું છું, આ બધા જાણીતા નામ છે, એમના ગીતો તમારા કંઠે બહુ સરસ લાગે છે, પણ તમે પણ લખો છો ગીતો?
જાણ હા, હું પોતે લખું છું, જે યાદ આવે એમ એવું લાગે કે લખવું છે તો થોડું ઘણું.
એમ હમણાં લખ્યું છે કે દ્વારકાવાળું શું લખ્યું છે?
હા, હમણાં લખ્યું. હા, એક દ્વારકાવાળું ગીત લખ્યું મેં, મારા જાતે જ લખ્યું.
હમ ઓકે, સંભળાવો.
હે મને દ્વારકા જવાની ઘણી આમ કાનુડાના કાગળ આવે છે, એના દર્શન કર્યાની અયે આમ સામળિયાના સપના આવે છે. સોનાની નગરી ને સોનાના સિંહાસન, સોનાની નગરી ને સોનાના સિંહાસન, મોર પીછી મુંગટવાળા કાનુડાના કાગળ આવે છે. હો મને દ્વારકા જવાની ઘણી આમ સામળિયાના સપના આવે છે.
મણિરાજ બારોટના જૂના ઘણા બધા ગીતો છે અને એને વારંવાર આપણે યાદ કરીએ.
હા, જૂના છે
મણિરાજનું કોઈ પણ બીજું લોકગીત પણ તમે સંભળાવો.
લોકગીત, લગ્ન ગીત.
લગ્ન ગીત, લોકગીત.
હમ હમ. કોયલ બેઠી આંબલિયાની ડાળ, હે મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણા રાજ, હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દેશ, અંતરિયા વીરા એ તમે કોયલને રે ઉડાડો આપણ દેશ. કોયલ માગે કડલિયાની દોણ, મારો મોરલિયો માંગે રે લટિયલ લાડડી માણા રાજ, એ હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણ દેશ, અંતરિયા વીરા એ તમે કોયલને રે ઉડાડો આપણ દેશ.
લીલી તુવેર સૂકી તુવેર, એ પણ I think Jignesh કવિરાજનું બહુ સરસ છે.
હા, એ પણ સરસ
માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, લગ્ન ગીત સંભળાવો.
માંડવે બેસે છે. ઓકે. હા, માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, હે કયા ભાઈને બાળી મસ્કારા મારે, કયા ભાઈને બાળી મસ્કારા મારે, એ દિનેશભાઈને બાળી મસ્કારા મારે, મારા રમેશભાઈને બાળી મસ્કારા મારે, માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, માંડવે બેઠી ચકલી મસ્કારા મારે.